ગુજરાત રાજ્ય ઉપર ઠંડીની સાથે સાથે નવા વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. ગુજરાત રાજ્યમાં ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જેમાં વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન હળવી ઠંડી અને ગુજરાતમાં બપોર દરમિયાન ગરમી અને બફારાનું પ્રમાણ વધી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીથી લઈને અરબી સમુદ્રના વિસ્તારો સુધી નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ ફરી એકવાર સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે દક્ષિણીય ભારતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે વરસાદનું ભયંકર જોર દક્ષિણીય ભારતના વિસ્તાર ઉપર વધી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે લો પ્રેશરની સાથે નવા નવા વેલમાર્ક લો પ્રેશરના ઘેરાવા બનતા હોય તેમ નવી નવી સિસ્ટમોની અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં આવનારી ચોવીસ થી અડતાલીસ કલાકમાં ઘોર અંધારપટની વચ્ચે તટીય ક્ષેત્રની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે હળવા ઝાપટા સ્વરૂપીય માવઠાથી લઈને હળવા વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ગુજરાત રાજ્ય ઉપરથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, તેમ છતાં પણ હજી પણ ગુજરાત રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદની સાથે સાથે ઠંડી, ગરમી અને બફારાનું પ્રમાણ વધતું હોય તેમ એક સાથે ત્રણ ત્રણ ઋતુનો અહેસાસ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાનો છે. અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનેલી સિસ્ટમ ફરી એકવાર પોતાની દિશા બદલીને દરિયાના મારફત થકી ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. સાથે સાથે આંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે આવનાર દિવાળીના તહેવાર ઉપર પણ ગુજરાત રાજ્યની અંદર તોફાની ખુખાર અને અતિ ભયંકર નવા વાવાઝોડાને લઈને ગુજરાતમાં સતત વરસાદ વરસવા અંગે નવી નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તમે વરસાદના મોડલની અંદર પણ મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. હાલ અત્યારે એક સિસ્ટમ ગુજરાત નજીક કરાચી અને તુર્બેટના વિસ્તારમાં, બીજી સિસ્ટમ અત્યારે ઓમાનના તટીય વિસ્તારની અંદર અને ત્રીજી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. આમ એક સાથે આ ત્રણે ત્રણ સિસ્ટમની અસરને લઈને ચારે દિશાઓમાંથી આવી રહેલો ભેજયુક્ત પવન હવે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાની અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે.
જેને લઈને ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ વધવાની સાથે હવે ધીમે ધીમે હળવી ઠંડીની શરૂઆત ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી રહી છે. તમે લાઈવ સિસ્ટમના ઘેરાવા જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે. જોકે ગુજરાતની અંદર હવે ખુલ્લું વાતાવરણ થતું હોય તેવા દ્રશ્ય પણ જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે ગુજરાતના હવામાનની અંદર સતત મોટા પલટાવ આવવાની સાથે વરસાદના મોડલ બદલાવાની સાથે આવનાર દિવાળીના તહેવારની સાથે બદલાઈ રહેલી પવનોની દિશા અને અરબી સમુદ્રથી બંગાળની ખાડીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનતી નવી નવી હલચલોને જોતા ગુજરાતના હવામાનની અંદર પણ ફરી એકવાર પલટાવને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર નવી નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે, જેમાં ગુજરાતમાં હવે વરસાદનું હળવું દબાણ જોવા મળવાનું છે અને ચોમાસાની વિદાય થયા બાદ ગુજરાતમાં હવે જે પણ વરસાદ વરસશે, જેને માવઠા સ્વરૂપીય વરસાદ, જેને કમોસમી વરસાદ કહેવામાં આવે છે, હવે પછી ગુજરાત રાજ્યની અંદર માવઠું અને કમોસમી વરસાદનો ખતરો વધતો જોવા મળવાનો છે. તમે લાઈવ પણ અત્યારે પવનોની દિશા જોઈ શકો છો. સિસ્ટમનું પરિભ્રમણ બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયાથી ગુજરાતના વિસ્તાર સુધી પોતાનો ઘેરાવો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમની ગતિવિધિઓ જોવા મળી રહી છે. તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતમાં ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતના હવામાનની અંદર પણ મોટા મોટા બદલાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર હવે ચોમાસાની વિદાયની હળવી શરૂઆતો જોવા મળી રહી છે. ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારથી મદુરાઈના વિસ્તારમાં, શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર ઓચિંતાના પલટાવ આવી રહ્યા હોય તેમ દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી હવે ધીમે ધીમે ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરી રહ્યું છે. તેની સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તાર, જેમાં હિમાલયના ક્ષેત્રથી લઈને નવી દિલ્હી, ગ્વાલિયર અને રાજસ્થાનના વિસ્તારની અંદર અત્યારે ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે બરફ વર્ષા થવાને લઈને પણ ઉત્તરીય ભારતના વિસ્તારો માટે મોટી મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ હવે પછી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવા પલટાવ જોવા મળી શકે છે અને વરસાદ અંગે આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે શું આગાહી કરવામાં આવી છે જેની લાઈવ માહિતી મેળવીએ. જી હા દર્શક મિત્રો, તમે વરસાદના લાઈવ મોડલની અંદર જોઈ શકો છો, ગુજરાતના તટીય વિસ્તારની અંદર નવી હાઈ પ્રેશર સિસ્ટમનું પરિભ્રમણ હવેથી સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે.
પૂર્વીય ભારતના વિસ્તારમાંથી આવી રહેલી વરસાદી સિસ્ટમની ટ્રફ લાઇન પણ હવે પછી ગુજરાતના વિસ્તારની અંદર પોતાની ઘાત દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી બંગાળની ખાડીના વિસ્તાર ઉપર વરસાદી સિસ્ટમના ભયંકર પટ્ટાઓ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. હિન્દ મહાસાગરના વિસ્તારથી અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના વિસ્તારમાં નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે વેલમાર્ક લો પ્રેશર અને ખાસ કરીને યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાના ઘેરાવા બનતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સતત હલચલ અને તોફાની પવનોની તીવ્રતા સાથે હવે વરસાદી સિસ્ટમના ખતરા વધી રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાત રાજ્યની અંદર આગામી પાંચ દિવસની અંદર હજી પણ ડબલ ઋતુના અહેસાસની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન હવામાનમાં મોટા પલટાવ આવવાને લઈને હળવાથી ધીમો અને માવઠા સ્વરૂપીય વરસાદી માહોલને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે ગુજરાતમાં આવનાર દિવાળીના તહેવારો સુધી હજી પણ વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, દરિયાની અંદર સક્રિય બનેલી સિસ્ટમો ધીમે ધીમે દરિયાના માધ્યમ થકી ફરી એકવાર ગુજરાતના વિસ્તારો સુધી પોતાની અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર મોટા પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ટેમ્પરેચરની જો વાત કરવામાં આવે તો ત્રીસ ડિગ્રીથી લઈને ચોત્રીસ ડિગ્રી ને પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીની ભયંકર ગરમી અને તાપમાન ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ ભાવનગર, અલંગ, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, જુનાગઢ, રાજકોટના ક્ષેત્રથી લઈને મહુવાના વિસ્તારમાં, ઉનાથી વેરાવળના વિસ્તારની અંદર હવે હસ્ત નક્ષત્રના છેલ્લા દિવસો પોતાની અસરો દર્શાવતા જોવા મળી શકે છે. પોરબંદરના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકા, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જામનગર, સલાયા, ભાણવડના વિસ્તારની અંદર પણ ચોમાસું વિદાય લેવાની સાથે પોતાનો છેડો સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર લંબાવતું હોય તેમ છેલ્લે છેલ્લે સૌરાષ્ટ્રના હવામાનની અંદર મોટા પલટાવની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારો તરફ જો આપણે નજર કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ આમોદના ક્ષેત્રથી ભરૂચ, રાજપીપળાના વિસ્તારથી નર્મદાના વિસ્તારમાં, સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી તાપી, નવસારી, ડાંગ, વલસાડ, આહવાના વિસ્તારની અંદર મોટા પલટાવને લઈને હાઈ એલર્ટ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ડબલ ઋતુનો અહેસાસ જોવા મળી રહ્યો છે, જેમાં વહેલી સવાર દરમિયાન ભયંકર ઠંડી અને બપોર દરમિયાન ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. જેમાં અહેમદાબાદથી લઈને વડોદરાના વિસ્તાર ઉપર અત્યારે સતત ડબલ ઋતુની અસરો જોવા મળી રહી છે. સાથે સાથે ધોળકા, નડિયાદ, ખંભાત, બોડેલીના ક્ષેત્રથી લઈને ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટા ઉદયપુર, મહીસાગરના વિસ્તારથી પંચમહાલ અને દાહોદના વિસ્તારની અંદર ગુજરાતના આ સંપૂર્ણ હવામાનની અંદર મોટા મોટા પલટાવ આવવાની સાથે આગામી પાંચ દિવસની અંદર ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ રહેવાની સાથે ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલનો અહેસાસ ગુજરાતમાં જોવા મળવાનો છે. કચ્છની અંદર પણ હળવા પલટાવને લઈને મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આ સિઝનનો એકસો ને અઢાર ટકા સુધીનો વરસાદ સંપૂર્ણ ગુજરાતમાં વરસી ચૂક્યો છે, જેમાં પણ ખાસ કરીને કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર આ વર્ષ દરમિયાન સૌથી વધારે એકસો ને અડતાલીસ ટકા સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારની અંદર ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જેની અસરોને લઈને ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, માંડવી, નળિયાના વિસ્તારથી લખપતના ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના પલટાવ આવવાની સાથે વરસાદીય સિસ્ટમનું દબાણ કચ્છ ઉપર ફરી એકવાર વધતું જોવા મળવાનું છે. તેની સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ચોમાસું વિદાય લેવાની સાથે સાથે ગુજરાતના ઉત્તરીય ક્ષેત્રની અંદર પણ પોતાની અસર દર્શાવી રહ્યું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જેના કારણે ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના હવામાનની અંદર હળવા પલટાવ સાથે ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ બંગાળની ખાડી, અરબી સમુદ્રના દરિયાથી લઈને ઓમાનનો વિસ્તાર અને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આવી રહેલા ગુજરાતમાં ભેજયુક્ત પવનની અસરને લઈને ગુજરાતમાં હળવાથી ધીમાને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલની નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, આવનાર દિવાળીના તહેવારો દરમિયાન ગુજરાતમાં તોફાની વરસાદને લઈને આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા શું નવી આગાહી કરવામાં આવી છે તેની માહિતી મેળવીએ તો આંબાલાલ પટેલની નવી આગાહી, દિવાળીના તહેવારો દરમિયાન રાજ્યમાં માવઠાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ચોવીસ ઓક્ટોબરથી ગુજરાતમાં હવે ઠંડીનું મોજું ફરી વળતું હોય તેમ ઠંડીને લઈને પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આગાહીકાર હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વરસાદ અને ઠંડીને લઈને નવી આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર આગામી ગુજરાતમાં પાંચ થી લઈને સાત દિવસ દરમિયાન ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ જોવા મળી શકે છે અને અનેક વિસ્તારમાં તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત જોવા મળવાની છે.
સત્તર ઓક્ટોબરથી લઈને દરિયાઈ કિનારાના વિસ્તારમાં તોફાની પવનોનું જોર જોવા મળવાનું છે. સાથે સાથે સત્તર થી અઢાર ઓક્ટોબરે રાજ્યના હવામાનમાં મોટા પલટાવ આવવાની પૂરેપૂરી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. આંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે લગભગ દિવાળી આસપાસ એટલે કે અઢાર ઓક્ટોબરથી ત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ જોવા મળી શકે છે અને ક્યાંક ક્યાંક વિસ્તારમાં માવઠા જેવી સ્થિતિનું નિર્માણ થાય તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આ વર્ષની શરૂઆતથી જ ગુજરાત રાજ્યની અંદર વાદળ છવાયું વાતાવરણ છવાયેલું જોવા મળી રહ્યું છે. દિવાળીના તહેવાર દરમિયાન પણ રાજ્યના હવામાનમાં મોટા પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી છે અને કદાચ દિવાળીની અંદર લીધેલા ફટાકડા પલળી જાય તે માટે પણ ખાસ ધ્યાન રાખવા માટે સલાહો આપવામાં આવી રહી છે. આમ દિવાળીના તહેવાર દરમિયાન પણ ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. જો આપણે વરસાદની વાત કરીએ તો અઢાર ઓક્ટોબરથી લઈને વીસ ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરની અંદર ફરી એકવાર લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે અને ધીરે ધીરે આ સિસ્ટમના કારણે આગામી દિવસોમાં નવું ચક્રવાત, નવું વાવાઝોડું બનવાને લઈને પણ પૂરી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. અઢાર ઓક્ટોબરથી લઈને વીસ અને એકવીસ ઓક્ટોબરની વચ્ચે અરબી સાગરની અંદર વિચિત્ર હલચલો જોવા મળવાની છે. પૂર્વીય દેશોમાંથી ટ્રાયકોન એટલે કે નવા નવા વાવાઝોડાના અવશેષો ગુજરાતની અંદર બંગાળની ખાડીના વિસ્તારની અંદર આવતા હોય તેવા અહેસાસો જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, એમજી મેડલ અનુસાર જુલિયન એસોસિએશનની સક્રિયતાની થતા અઢાર ઓક્ટોબર બાદ દેશની અંદર મોટા પલટાવ આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે અને ગુજરાતના હવામાનની અંદર પણ હવે પછી મોટા પલટાવ સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ઠંડીની અસરો જોવા મળવાની છે. આગાહીની અંદર ઠંડીનો ચમકારો વહેલું શરૂ થવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ચોવીસ ઓક્ટોબરથી ઠંડીની પહેલો ચમકારો ગુજરાતની અંદર પોતાની અસર દર્શાવતો જોવા મળવાનો છે. ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડા પવનો ફૂંકાવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. ધીરે ધીરે ગરમી ઘટતી જશે અને સાંજની અંદર વાતાવરણની અંદર કંઈક ઠંડક પ્રસરતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. સાથે સાથે ત્રણ થી લઈને ચાર વિસ્તારની અંદર પેરુનું જળવાયુ કંઈક ઠંડુ થવાની શક્યતા માટે ગુજરાતની અંદર પણ હવે પછી આવનાર દિવસોમાં ઠંડીનું જોર વધવાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. દેશના દક્ષિણીય ભાગોની અંદર હજી પણ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. નવેમ્બર માસની અંદર પણ હવામાનની અંદર પલટાવ જોવા મળી શકે છે. નવેમ્બર મહિનાની શરૂઆતની સાથે ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં હિમવર્ષાની નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે, જેના કારણે ઠંડી વહેલી પડશે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. દક્ષિણીય ભારતના વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાતના હવામાનની અંદર પણ પલટાવ આવી શકે છે. અઢાર નવેમ્બરની અંદર બંગાળના સાગરમાં ભારે વાવાઝોડાની ફૂંકાવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવશે અને ત્રેવીસ થી છવ્વીસ નવેમ્બર સુધી ગુજરાતની અંદર હવે પછી હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે કંઈક નવાજૂની થવાની આગાહીઓ કરવામાં આવી છે. ડિસેમ્બર સુધીની અંદર ચક્રવાતની ક્રિયા ચાલુ રહેવાની પણ પૂરેપૂરી શક્યતા ગુજરાત માટે પણ દર્શાવી દેવામાં આવી રહી છે. જ ગુજરાત રાજ્યમાં ઠંડીને લઈને પણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર બેવડી ઋતુનો માર સહન કરવાનો વારો આવી ગયો છે. વહેલી સવારે ઠંડી અને બપોર દરમિયાન ગુજરાતમાં ભયંકર ગરમીનો અહેસાસ હવેથી થતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, રાજ્યની અંદર ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. રાજ્યમાં શિયાળો ધીમે ધીમે આગમન કરતું જોવા મળી રહ્યું છે. મહત્તમ તાપમાન ચોત્રીસ થી લઈને પાંત્રીસ ડિગ્રી જોવા મળી શકે છે અને ઓછામાં ઓછું તાપમાન વીસ ડિગ્રીથી નીચે રહેતું પણ જોવા મળવાનું છે. રાજ્યની અંદર ચોમાસાની વિદાય લઈ લીધી છે, એટલે કે ચોમાસાએ પોતાની વિદાયો લઈ લીધી છે. સાથે સાથે રાજસ્થાનના વિસ્તારથી મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના વિસ્તારની અંદર પણ વરસાદે અત્યારે વિદાય લેવાને લઈને મેઘરાજાએ વિરામ લીધો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ધીમે ધીમે હળવી ઠંડીની અસરના કારણે શહેરીજનોની અંદર ઠંડક પ્રસરતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા પણ ચોમાસાની સત્તાવાર વિદાયને અંગે મોટી જાહેરાતો કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા ચોમાસું ગયું તેવી સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસું ગયું છે તેમજ ભારતની અંદર અન્ય રાજ્યમાંથી પણ ચોમાસું વિદાય લઈ રહ્યું છે અને આગામી સાત દિવસની અંદર ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ વાદળ છવાયા વાતાવરણ રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર કોઈ પણ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં નથી આવી. અહેમદાબાદની અંદર મહત્તમ ચોત્રીસ ડિગ્રી અને ન્યૂનતમ ત્રેવીસ ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આગામી સાત દિવસ સુધી રાજ્યની અંદર વાતાવરણની અંદર કોઈક મોટા ફેરફાર નહીં જોવા અંગે પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો ઉત્તરીયથી લઈને પહાડી વિસ્તારની અંદર બરફ વર્ષાને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ હાલની અંદર ધીમે ધીમે ઠંડીઓ વધી રહી છે. નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે સક્રિય બની રહેલા જોવા મળી રહ્યા છે. ત્યારે દેશની અંદર ઉત્તરીય ભાગોમાં ભૂસ્ખલન અને હિમવર્ષા જેવા અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ભાગથી પહાડી વિસ્તારની અંદર બરફ વર્ષાઓ થઈ રહી છે. ઉત્તર ભાગથી આવતા ઠંડા પવનને લીધે અત્યારે ગુજરાત સહિત રાજ્યની અંદર પણ તાપમાનનો પારો ગગડતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર હજુ પણ કેટલાક સ્થળોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ધીમી ધારે હળવો વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક હળવી ઠંડીની શરૂઆત થવાના કારણે ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે. આ રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. ગુજરાતથી લઈને મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્રના કેટલાક ભાગમાંથી ચોમાસાની વિદાયની અત્યારે અનુકૂળ પરિસ્થિતિઓ જોવા મળી રહી છે. લક્ષદ્વીપના વિસ્તારની અંદર પણ હળવો વરસાદ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અંદમાનથી લઈને નિકોબાર ટાપુની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ આપવામાં આવી છે. આસામ અને મેઘાલય દરિયાકાંઠાના વિસ્તારથી કર્ણાટક, કેરળ, માહેના વિસ્તારથી નાગાલેન્ડ, મિઝોરમના વિસ્તારથી લઈને મણિપુરના વિસ્તારથી ત્રિપુરા, રાયલ રાયલસીમાના વિસ્તારથી લઈને દક્ષિણીય આંતરિક કર્ણાટક, તામિલનાડુ, પોંડુચેરી, કરાઈકલના વિસ્તારની અંદર અલગ અલગ સ્થળની અંદર ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અને હવામાન વિભાગ દ્વારા પશ્ચિમ મધ્ય અને ઉત્તરીય પશ્ચિમ અરબી સમુદ્રમાં માછીમારોને ઊંચા મોજા ઉછળવા અને જોરદાર પવનો ફૂંકાવાના કારણે સમુદ્રની અંદર ન જવા માટે પણ ચેતવણીઓ દર્શાવવામાં આવી છે.